જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને મારા દરેક દર્શક મિત્રો જે આ વિડીયો જોઈ રહ્યા છે. સૌથી પહેલા તો 77માં પ્રજાસત્તાક દિવસના દરેકને જય હિન્દ. દોસ્તો, આજે આપણે ચર્ચા કરવી છે આપણા રાષ્ટ્રધ્વજ વિશે. રાષ્ટ્રધ્વજ એને બે રીતે ફરકાવવામાં આવે છે. એક છે ધ્વજારોહણ, ઇંગ્લિશમાં એને કહેવાય છે ફ્લેગ હોઇસ્ટિંગ, અને એક છે એ ધ્વજવંદન, જેને આપણે કહીએ છીએ ફ્લેગ અનફર્લિંગ. ધ્વજારોહણ 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસે થાય છે અને એ ભારત દેશના વડાપ્રધાન દ્વારા કરવામાં આવે છે. જગ્યા કઈ? તો કે આપણો લાલ કિલ્લો, રેડ ફોર્ટ. શા માટે ધ્વજારોહણ? તો દોસ્તો, 15મી ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે પહેલી વખત જવાહરલાલ નહેરુએ આપણો રાષ્ટ્રધ્વજ ફરકાયો, એ પહેલા અંગ્રેજોનો જે ધ્વજ હતો એને નીચે ઉતારવામાં આવ્યો અને નીચેથી આપણા ધ્વજને ઉપર લઈ જવામાં આવ્યો, આરોહણ કરવામાં આવ્યો, એટલે એને ધ્વજારોહણ કહેવાય છે. અને એ 15મી ઓગસ્ટે વડાપ્રધાન જ કરે છે. આજે છે 26મી જાન્યુઆરી. 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસે 26મી જાન્યુઆરી 1950ના દિવસે પહેલી વખત આપણા ધ્વજને ફરકાવવામાં આવ્યો હતો. હવે દોસ્તો, એમાં શું કરવામાં આવ્યું હતું? તો જુઓ, ભારત તો આઝાદ 1947માં થઈ ગયું હતું, એટલે આપણો ધ્વજ છે હવે નીચેથી ઉપર નતો લઈ જવાનો, ઓલરેડી એ ઉપર જ હતો. એને ખાલી ખુલ્લો કરી અનફર્લ કરવાનો હતો અને એને ફરકાવવાનો હતો. આ કામ કોણ કરે છે દર વર્ષે? તો કે આપણા રાષ્ટ્રપતિ. કઈ જગ્યાએ? તો કે કર્તવ્ય પથ ઉપર એનું સેલિબ્રેશન થાય છે. તો આ બંને વાત વિશે તમે ક્લિયર હશો એવી હું આશા રાખું છું. હવે આપણા આ ધ્વજની થોડી ઇતિહાસની ચર્ચા કરવી છે મારે. સૌથી પહેલા તો ભારતના પ્રાચીન ભારતમાં અલગ અલગ રાજવંશો હતા, એના પોતપોતાના અલગ અલગ ફ્લેગ હતા, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પરંતુ અંગ્રેજોએ ભારત ઉપર શાસન કર્યું, પહેલા કંપનીનું રૂલ રહ્યું અને છેવટે 1857ના વિપ્લવ પછી અહીંયા આગળ ડાયરેક્ટ બ્રિટનની રાણી એટલે કે તાજનું શાસન આવ્યું અને ભારત હવે સંપૂર્ણ બ્રિટિશ શાસન વિસ્તાર બની ગયો. અને એટલા માટે બ્રિટિશના આ ફ્લેગને બ્રિટિશ ઇન્ડિયાનો પણ ફ્લેગ ગણવામાં આવ્યો હતો. ત્યાર પછી દોસ્તો, પહેલી વખત ભારતના વ્યક્તિ દ્વારા ભારતમાં ભારતનો ધ્વજ બનાવવાની શરૂઆત થઈ હોય તો એ હતું બંગભંગનું આંદોલન. તમને ખબર છે કે લોર્ડ કર્ઝને 1905માં બંગાળના ભાગલા કર્યા અને એ વખતે બંગભંગનું આંદોલન થયું, લોકો રસ્તાઓ ઉપર નીકળ્યા, કંઈક તો જોઈએ ને ધ્વજ ફરકાવવા માટે, એટલા માટે પહેલી વખત ભારતમાં કલકત્તા ધ્વજ બન્યો, જે આ છે. દોસ્તો, આ ધ્વજ છે એ કોણે બનાવ્યો હતો? તો કે સચિન્દ્ર પ્રસાદ અને હેમચંદ્ર કાનુનગો દ્વારા. તમે આ ધ્વજમાં જોઈ શકો છો દોસ્તો કે કઈ રીતે ત્રણ રંગો છે એને મૂકવામાં આવ્યા છે, કે જેમાં તમે જોઈ શકો છો કેસરી, પીળો અને લીલા રંગને મૂકવામાં આવ્યો છે. તમને જે આ દેખાય છે ઉપર એ 8 સિતારા એ વખતના બ્રિટિશના 8 રાજ્યો, બ્રિટિશ ભારતના 8 પ્રાંતો છે એનું સૂચન કરતા હતા અને વચ્ચે વંદે માતરમ દેવનાગરી લિપિમાં લખેલું હતું. બીજા જ વર્ષે 1907માં મેડમ ભીખાઈજી કામાએ વિદેશની ધરતી ઉપર પહેલી વખત ભારતનો ધ્વજ ફરકાવ્યો અને એ ધ્વજ કાનૂનગોના ધ્વજ કરતા થોડો અલગ કર્યો હતો. એમાં એમણે ઉપરની બાજુ લીલો રંગ રાખ્યો કે જે મુસ્લિમોનું પ્રતીક છે અને એમાં અલગ અલગ 8 કમળ રાખ્યા અને કમળ એ બુદ્ધનું પ્રતીક છે, બૌદ્ધિસ્ટ પ્રતીક છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે વચ્ચે પીળો કલર, દેવનાગરી લિપિમાં વંદે માતરમ લખ્યું છે, જે શીખ અને અન્ય ધર્મો છે એનું પ્રતીક છે. અને નીચે લાલ રંગ છે એ વખતે હિન્દુત્વ સાથે જોડવામાં આવતો, કેમ કે લાલ કંકુ હોય, ચાંદલો હોય અને એટલા માટે હિન્દુઓનો કલર રાખ્યો હતો. આવી રીતે આ એક ફ્લેગ બનાવવામાં આવ્યો હતો, જે જર્મનીના સ્ટુઅર્ટ ગાર્ડ ખાતે પહેલી વખત ઇન્ટરનેશનલ સોશિયાલિસ્ટ કોંગ્રેસની મિટિંગમાં મેડમ ભીખાઈજી કામા, આપણા ગુજરાતી, આપણા પારસી, એમના દ્વારા ફરકાવવામાં આવ્યો હતો. ત્યાર પછી ધીરે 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 ભારતના ધ્વજની માંગ ઉઠવા માંડી અને કહેવાય છે કે હોમરૂલ લીગ વખતે કંઈક આવો બ્રિટિશ અને ભારત બંનેને સાથે લઈને આવો ધ્વજ રાખવામાં આવ્યો હતો. ત્યાર પછી દોસ્તો આગળ જતા 1921માં પિંગલી વેંકૈયા, કે જેને ભારતનો ખરેખરો ધ્વજ બનાવ્યો, એમણે પહેલી વખત કંઈક આવો ધ્વજ છે એ આપવાનો પ્રયત્ન કર્યો. કહેવાય છે કે એ ગાંધીજીને મળવા ગયા હતા અને વિજયવાડા ખાતે ગાંધીજીને મળ્યા. ગાંધીજીએ ઈચ્છા જાહેર કરી કે ભારતનો આપણે ધ્વજ બનાવીએ અને ત્યારે કહેવાય છે કે એમણે આ ધ્વજ બનાવ્યો હતો અને વચ્ચે એમાં ચરખો રાખ્યો હતો. આગળ જતા એ ધ્વજ છે એ ઝંડા સત્યાગ્રહ વખતે ઉપર કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો કલર રાખવામાં આવ્યો. પણ વચ્ચે શું હતું? તો કે ગાંધીજીનો ચરખો હતો. આગળ જતા ભારતનો ધ્વજ છે એ બંધારણ સભા છે, એમણે નક્કી કર્યું કે કેવો ધ્વજ હોવો જોઈએ. ત્યારે કહેવાય છે કે અબ્બાસ તૈયબજીના પત્ની દ્વારા આ ધ્વજમાં એવું સૂચન કરવામાં આવ્યું નહેરુજીને કે આ ધ્વજમાં રેટિયો નહીં પણ અશોકનું, બૌદ્ધ ધર્મનું, પ્રગતિનું જે ચક્ર છે એને મૂકવામાં આવે. અને જવાહરલાલ નહેરુ બેબાક અને હિંમતવાન હતા, તેમણે ચરખાને દૂર કરવાની હિંમત કરી, જે ગાંધીજીનું પ્રતીક હતું, અને એમણે ભારતના વિકાસને ધ્યાને રાખી અને અશોક ચક્ર છે એને વચ્ચે મૂક્યું, જેનો કલર વાદળી પસંદ કરવામાં આવ્યો, કારણ કે બુદ્ધિઝમમાં વાદળી કલર છે એ હકારાત્મક ભાવ દર્શાવે છે. આવી રીતે દોસ્તો ભારતનો આ રાષ્ટ્રધ્વજ છે એ તૈયાર થયો છે. અને આ જે ધ્વજ છે એમાં હવે ધર્મના નામે નહીં પરંતુ આઝાદ ભારત બિન સાંપ્રદાયિક છે, એટલે કેસરી રંગ છે એ વીરતા શૌર્યતાનું પ્રતીક, સફેદ રંગ છે એ શાંતિનું પ્રતીક અને લીલો રંગ જે છે એ સમૃદ્ધિનું પ્રતીક તરીકે દેખાડવામાં આવ્યો છે અને વચ્ચે અશોક ચક્ર વાદળી રંગનું, એમાં 24 આરા બતાવવામાં આવ્યા છે. દોસ્તો, the Indian flag code 2002 મુજબ આપણે આ ધ્વજ છે એની લંબાઈ જે છે એ 3ના જેમમાં અને પહોળાઈ 2ના જેમમાં એ નક્કી કરવામાં આવી છે અને દરેક વ્યક્તિ ધારે તો સન્માનપૂર્વક પોતાના ઘર ઉપર પણ રાષ્ટ્રધ્વજ ફરકાવી શકે છે. પણ એનું માન રાખજો, રસ્તામાં જો રાષ્ટ્રધ્વજ પડેલો તમને દેખાય તો ઉતરી અને એને લઈ લેજો, કારણ કે આપણા ધ્વજનું સ્થાન નીચે નહીં પરંતુ સૌથી ઉપર છે. જય હિન્દ, જય ભારત.